થરાદ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને લોકોમાં ભારે ઉત્સાહ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. થરાદની તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો અને તેમના ટેકેદારોની ભારે ભીડ જોવા મળી રહી છે. સરપંચ પદ માટે દાવેદારી નોંધાવવા આવતા ઉમેદવારો સાથે રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહી રહ્યા છે. આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેવી પણ લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે. તાલુકાના વિવિધ ગામોમાંથી અનેક દિગ્ગજ નેતાઓએ સરપંચ પદ માટે પોતાની ઉમેદવારી નોંધાવી છે. કુંભારા ગ્રામ પંચાયતમાંથી રવજીભાઈ નાઈએ પોતાના ટેકેદારો સાથે મામલતદાર કચેરીએ સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી. તેવી જ રીતે મલુપુરથી મણિબેન મેવાભાઈ રબારી, વજેગઢથી આંબાભાઈ સોલંકી સહિતના આગેવાનો સાથે રહીને ફોર્મ ભરવામાં આવ્યા હતા. આ ઉપરાંત લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકી અને ગુસડાથી ચેતસીભાઈ પટેલ સહિતના અગ્રણીઓએ પણ પોતાના સાથીદારો સાથે સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. થરાદ તાલુકામાં અત્યાર સુધીમાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતમાંથી કુલ પાંચસો ચાલીસ ફોર્મનું વિતરણ થયું છે, જેમાંથી બસો અઠ્યાવીસ ફોર્મ સરપંચ અને સભ્યોના રજૂ થઈ ચૂક્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના પદને લઈને આ વખતે બરાબરની હરીફાઈ જામી છે. થરાદ તાલુકાના મોટા રાજકીય દિગ્ગજોએ પણ આ સરપંચની ચૂંટણીમાં જંપ લાવીને પોતાની ઉમેદવારી નોંધાવી છે, જે દર્શાવે છે કે આ ચૂંટણી રસાકસી ભરી બની રહેશે. લોકો પણ હવે પરિવર્તન લાવવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, કારણ કે વર્ષોથી એકનો એક ચહેરો ગ્રામ્ય પ્રજાને પસંદ નથી તેવું અનુભવાઈ રહ્યું છે.
મારું નામ નીલાબેન ગણાજી, ગામ સિધોત્રા. આજે મેં ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે. ગામના બધે પર અહીંયા પૂરો આ સરકારથી આલજે. હું ચૂંટણીમાં લડું છું. હું આવીશ તો ખૂબ વિકાસ કરીશ.